શ્રી હરિએ મોહિની સ્વરૂપમાં સ્ત્રી તરીકે અવતાર લીધો હતો, કારણ કે સમુદ્ર મંથનમાંથી જે અમૃતપાન નીકળ્યું હતું, જે કલશ નીકળ્યો હતો, એમાં અમૃતપાન હતું અને અસુરો અને દેવતાઓની લડાઈ થતાં એ લોકો બંને અમૃતપાન કરવા માગતા હતા. બધાની વિનંતી કરી દેવતાઓએ અને એટલા માટે શ્રીહરિએ આ રૂપ લીધું હતું અને એમણે અમૃતપાન કળશ લીધો. અસુરોને પૂછ્યું, કેમ લડો છો તમે? ત્યારે કે અમારે અમૃતપાન કરવું છે. તો શ્રીહરિએ કીધું કે લાવો એ કળશ, અને પછી લઈ લીધો અને પછી એમણે દેવતાઓને અમૃતપાન કરાવ્યું અને અસુરોને ખાલી જલ પીવડાવ્યું. આમ કરતાં બધાની લડાઈ બંધ થઈ ગઈ અને ત્યારે એમાંનો એક અસુર એ અમૃતપાન પી ગયો. સૂર્ય અને ચંદ્રએ ઈશારો કર્યો ભગવાનને અને ભગવાન તરત જ પોતાના સ્ત્રીનું સ્વરૂપ છોડીને પોતાના સ્વરૂપમાં આવી શંખ ચક્ર ગદા રાખી હતી એમણે અને તરત જ એને સુદર્શન ચક્રથી એ અસુરનું સર વીંધી કાઢ્યું અને ત્યારથી જ એ જે અસુર હતો એને અમૃતપાન કર્યું હતું તે રાહુને કેતુ તરીકે ઓળખાયા અને એ નવગ્રહમાં નવગ્રહ તરીકે એ પૂજાય છે. મોહિની એકાદશીમાં ભગવાને માયા નાખી દીધી હતી અને મોહિની સ્ત્રીનું રૂપ લઈને અસુરોને આંજી કાઢ્યા હતા. જ્યારે મોહિની સ્વરૂપમાં થયા ત્યારે અસુરો એમને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા હતા. મોહિની એકાદશીએ જે કોઈ કુંવારા છોકરા છોકરીઓ ભગવાનની સેવા કરે અને એને પૂરા પુષ્પો ચઢાવે ભગવાનને અને પ્રાર્થના કરે તો એમના લગ્ન જલ્દી થઈ જાય છે. ભગવાન તો અનેક રૂપમાં આવ્યા, પણ આ જે સ્વરૂપ આવ્યું હતું તે આના માટે લીધું હતું અને હકીકતમાં એ મોહિની સ્વરૂપ નહીં, પરંતુ જે આપણને માયા છે તે બધી માયા છોડવા માટે આ સ્વરૂપ ભગવાને લીધું હતું. એટલે ભગવાનની પૂજા તો તે દિવસે ભક્ત ખૂબ કરે છે અને એ દિવસે વિવિધ રીતે પૂજા કરીને ભગવાનની આશીર્વાદની પ્રાપ્તિ ભક્તો પામે છે. દેવને દાનવની આ લડાઈમાં ખૂબ જ અમૃત પાનને લઈને એ જે લડતા હતા, એટલા માટે ભગવાન શ્રી હરિ એ આ રૂપ લઈને આ લડાઈને શાંત કરી.
આ એકાદશીમાં વિષ્ણુ સહસ્ત્ર, તદુપરાંત ભગવાનના અનેક પ્રકારના ભજનો, ભક્તિ, મંત્ર, જપ, તપ અને દાન એ કરવાથી ભગવાન ભક્તોને આશીર્વાદ આપે છે. શ્રી હરિ, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.